ભરૂચના વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં જીએમડીસી દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ગ્રામસભાઓનો ગામે ગામ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉમરગામની પ્રાથમિક શાળા ખાતે પ્રાંત અધિકારી વીકે ગામિત, જીએમડીસીના બ્રિગેડિયર અજય પ્રકાશ રાવત, લેન્ડ સેલના અધિકારી આશીષ રાવલ, મામલતદાર શ્રદ્ધા નાયક, તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા અને ગામના સરપંચ સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ગ્રામસભાનો વિરોધ નોંધાવાયો હતો અને ઠરાવ કરી આ વિસ્તાર બંધારણની પાંચમી અનુસૂચિત હેઠળ સુરક્ષિત હોવાથી લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે તેનું સંપાદન નહીં કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગામના યુવા આગેવાન અરુણ વસાવાએ અમારે લગ્ન જ નથી કરવા તો મંડપ કેમ બાંધ્યો કહી ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. તો રાજપૂત સમાજના આગેવાન અર્પણસિંહ વાસદિયાએ ગ્રામસભાનો વિરોધ નોંધાવી જીએમડીસીના લોલીપોપ આપવામાં આવ્યા છે, જે લોલીપોપ અમે લેવાના નથી. અમારી જમીનોનું સંપાદન કરવાની કોશિશ કરાશે તો હાઈકોર્ટ સુધી લડત ચલાવવાની તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી સરકાર પાસે કોઈ પણ જાતની માંગ નથી. અમારી માંગ એક જ છે કે અમારું ગામ અમારે અહીંથી જવું છે નથી. અમારા ગામમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જોવતો છે નથી. અને જો સરકારી ઓફિસર એવું કહેતા હોય કે તમને આ સુવિધા મળશે, પેલી સુવિધા મળશે, તો હું સરકારી ઓફિસરને એક જ વાત કહેવા માંગીશ કે તમે અમારા ગામજનો સાથે આવીને અમારા ગામમાં રહેવો, અમે તમને જમીન આપીશું રહેવા માટે.
વરસ બે વર્ષમાં સંપાદન થઈ જાય પછી રામ તારી માયા એવું કદાચ કહેવાય. અમે અમારો સારો વિરોધ નોંધાયો છે. અમે જંત્રી કિંમત બાબતે વાત કરી છે. અમારા ભાઈઓએ બધા વિરોધ નોંધાયો છે, જમીન ના આપવા માટેનો થઈને વિરોધ નોંધાયો છે અને અમે એકજૂટ થઈને આનામાં લડીશું અને આગળ કદાચ જવાનું થાય, હાઈકોર્ટ સુધી જવાનું થશે તો એ લડત પણ અમે લડી લઈશું એવું અમને જણાવ્યું છે. રિટર્નમાં અમે અમારો વાંધો અરજી આપેલી છે.